Hello friend, welcome back to my channel. તો આજે હું તમને બતાવવાની છું, તો જો આપણા ઘરે મરચાં વધારે આવી ગયા હોય તો એનો સ્ટોર કેવી રીતે કરવું. જો તમારે વાળી ઘડી બજારમાં ન જવા થતું હોય ને તમે વધારે લાવી દીધા હોય તો તમે એને કેવી રીતે સાચવવા એની હું તમને રીત બતાવવાની છું. તો અહીંયા મેં મરચાંને ધોઈને એકદમ સરસ એવા ક્લીન કરી લીધા છે. હવે આપણે રૂમાલની અંદર નાખીને આ રીતના હળવા હાથે એને લૂસીને કોરા કરી લેવાના છે. તો આ રીતના આપણે હળવા હાથે એને ઘસતા જઈશું અને એકદમ સરસ એવા કોરા કરી લેવાના છે. તો તમે આ રીતના એને રૂમાલ ઉપરથી ઘસીને કે એક એક મરચું તમે અલગથી લઈને પણ એને લૂસીને કોરું આ રીતના કરી શકો છો. તો પણ આપણે ગમે તે રીતે પણ મરચાંને એકદમ સરસ એવા કોરા કરી લેવાના છે, એમાં બિલકુલ પણ ભીણાશ જેવું ના રહે. તો એ રીતના બધા મરચાં લૂસીને આપણે એને થોડાક બે પાંચ મિનિટ માટે એને પંખે રહેવા દઈશું, એટલે એકદમ સરસ એવા કોરા થઈ જાય. પછી આપણે એને ડબ્બામાં ભરી લેવાના છે. તો અહીંયા આપણે પહેલાં એને સૌપ્રથમ એના ઉપરથી જે ડીંટરાનો ભાગ આવે એ તોડી લઈશું. એટલે આ રીતના તમે જો તોડીને સ્ટોર કરશો તો મરચાં મહિના કે બે મહિના સુધી એવાને એવા જ અંદર રહેશે. તો આપણે આ રીતના બધા મરચાંની ઉપરથી જે ડીંટરાનો ભાગ આવે એ કાઢી લઈશું આ રીતના. તો આ રીતના તમે ડીંટરા કાઢીને મૂકશો તો મરચાં બે મહિના સુધી એકદમ સરસ એવા આ રીતના રહેશે, બિલકુલ પણ બગડવાનો ચાન્સ રહેશે નહીં. તો આ રીતના આપણે બધા મરચાંને તોડી લઈશું ડીંટરાનો ભાગ. જો આમાં પણ તમારે એકાદું મરચું પણ જો ખરાબ આવી ગયું હોય તો એ મરચાંને આપણે અલગ કરી લેવાનું, સાથે ભેગું નહીં રાખવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો મારી જોડે બે જાતના મરચાં છે. પેલા હતા એ જાડા હતા અને આ થોડા પાતળી સાઈઝના છે. તો અહીંયા આપણે બંને સાઈઝના મરચાંનો સ્ટોર કરવાનો છે, કારણ કે અહીંયા મેં મરચાં વધારે લાવી દીધા હતા. તો બંને મરચાંને આપણે સાથે જ સ્ટોર કરી લઈશું આ રીતના. તો તમે જોઈ શકો છો થોડા મરચાં આપણા પેલી જે જાડી સાઈઝના આવે છે એ છે અને થોડા જે પાતળા મરચાં આવે છે એ છે. તો બધા મરચાંને આપણે આ રીતના એના ડીંટરાનો ભાગ તોડીને લઈ લીધો છે. હવે આપણે એક પ્લાસ્ટિકનો ડબ્બો લઈ લઈશું. તો તમારી જોડે કાચની બરણી હોય તો કાચની બરણી લઈ લેવાની, એમાં વધારે સારું રહેશે. તો અહીંયા મેં પ્લાસ્ટિકનો ડબ્બો લઈ લીધો છે. તો એની અંદર આપણે ન્યૂઝપેપર મૂકી દઈશું. તો ન્યૂઝપેપર બધાને આસાનીથી મળી જ જતું હોય છે, એટલે આપણે અહીંયા ન્યૂઝપેપર લઈ લીધું છે. તો અહીંયા ન્યૂઝપેપરના મેં બે પડ રાખ્યા છે, એટલે નીચે બગડે નહીં. પછી આ રીતના સરસ ગોઠવીને ઉપરથી મરચાં આપણે બધા સરસ એવા ખુલ્લા ખુલ્લા ગોઠવી દેવાના છે. બહુ દબાવીને નથી ભરવાના, આ રીતના છૂટા છૂટા રહે એ રીતના આપણે ડબ્બાની અંદર ભરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં વધારે નથી અંદર નાખ્યા. જો તમારે વધારે મરચાં હોય તો તમે બે ડબ્બામાં અલગ અલગ ભરી શકો છો. તો આ રીતના ભરીને આપણે ઉપરની સાઈઝ પણ બીજું ન્યૂઝપેપરને આ રીતના મૂકી દેવાનું છે. તો બંને ન્યૂઝપેપરને મેં બે પડ રાખ્યા હતા, એટલે કે બે કાગળ ભેગા કરેલા હતા.
તો આ રીતના આપણે ઉપરથી પણ ગોઠવી લઈશું અને ઢાંકણું વાંખીને આ રીતના સ્ટોર કરી શકો છો. તમે જોઈ શકો છો કે મારી જોડે એક કાજુ કતરીનો ડબ્બો પડ્યો હતો પ્લાસ્ટિકનો, આ રીતના મોટી સાઇઝનો, તો મેં એની અંદર ભરી દીધા છે. તો હવે આપણે એને ફ્રીજની અંદર મૂકીને સ્ટોર કરી દઈશું. Thank you.